અંકલેશ્વર તાલુકા પાનોલી ખાતે આજરોજ ગ્રામસભા યોજવામાં આવી હતી, જેમાં મહિના પૂર્વ પંચાયતની સામાન્ય સભામાં પાણી ડેપ્યુટી સરપંચ દ્વારા નળ સે જળ યોજના અંતર્ગત પાણીની લાઇન આપવા માટે ઠરાવ કર્યા હતા, જે અંગે વિરોધ પક્ષના એક સભ્યોએ વિરોધ કરતા ભારે હંગામો થયો હતો અને જતી વિષયક અપમાનના મુદ્દે પોલીસ ફરિયાદ પણ નોંધાવી હતી. આઝાદીના 75 વર્ષ બાદ પણ પાનોલી ગામમાં આદિવાસી વિસ્તાર ધરાવતા 7 જેટલા ફળિયા વિસ્તારમાં 700થી મકાનમાં રહેતા 1800થી વધુ વિસ્તાર ધરાવે છે, જ્યાં રહેતી મહિલાઓએ વહેલી સવારે 4 વાગે ઉઠી પોતાના વિસ્તારની દૂર 2 કિલોમીટર ચાલીને પાણી લેવા જવું પડે છે, જેને લઈ આજરોજ પંચાયત વિકાસ સૂચકાંક અંતર્ગત ગ્રામસભા બોલાવવામાં આવી હતી, જેમાં 4 વિષય ઉપર ચર્ચા કરી હતી. જો કે પંચાયત વિકાસ સૂચકાંક બાબતે ગ્રામજનોને ઉપસ્થિત અધિકારીઓ અને પંચાયતના સરપંચ અને તલાટી માહિતગાર કરે એ પૂર્વ મોટી સંખ્યામાં ઉપસ્થિત મહિલાઓ અને ગ્રામજનોએ અધિકારીઓને ઘેરાવો કર્યો હતો અને પાણી આપવાના મુદ્દે ઉગ્ર રજૂઆત કરી હતી. એટલું જ નહીં, ચર્ચા એટલી ઉગ્ર બની હતી કે પોલીસ દ્વારા પણ દરમિયાનગીરી કરવી પડી હતી. સ્થાનિક મહિલાઓએ જણાવ્યું હતું કે જો અમને પાણી લાઇન નહીં મળે તો આગામી દિવસમાં આ મુદ્દે પંચાયતના ધરાવો સાથે ઉગ્ર આંદોલન કરીશું. ત્યારે સમગ્ર મામલે પોલીસ દરમિયાનગીરી વચ્ચે પૂર્ણ કરી અધિકારીઓએ લોકોની વાત સાંભળી ત્યાંથી નીકળી ગયા હતા.
હું સંદીપ વસાવા, પાનોલી ગ્રામ પંચાયત ડેપ્યુટી સરપંચ. આજરોજ પાનોલી ગ્રામ પંચાયત મુકામે પંચાયત ડેવલપમેન્ટ ઇન્ડેક્સ હેઠળ ખાસ ગ્રામ સભાનું આયોજન કરવામાં આવ્યું હતું અને આ ગ્રામ સભામાં અમારા ગામનો મુખ્ય પ્રશ્ન અને ખાસ કરીને આદિવાસી વિસ્તારમાં જે પાણીનો ગંભીર પ્રશ્ન છે એનું નિરાકરણ કરવા માટે મોટી સંખ્યામાં આદિવાસી ભાઈઓ બહેનો અને મુસ્લિમ સમાજના લોકો પણ આજરોજ ગ્રામ પંચાયતના ભેગા થયા હતા. અને પાનોલી મુકામે અમારા પાનોલી મુકામે જે વાસ્મો દ્વારા પાણીનું ટાંકીનું નિર્માણ થયેલ છે અને પાણીના સંપનું પણ નિર્માણ થયેલ છે, જે અમારા મત વિસ્તારના ધારાસભ્ય શ્રી ઈશ્વરસિંહ પટેલના અથાગ પ્રયત્નોથી અમને આજે પાણીની ટાંકીની ભેટ મળેલ છે. અને આ પાણીની ટાંકીમાં હવે પાણી નાખવા માટે જે અમારા ગામના વતની એવા અબ્દુલ્લા હટિયા, જેમનું ખેતર હોય સર્વે નંબર 124, તેમાં એમણે પોતાના ખર્ચે બોર કરાવેલ હોય અને એ બોર પાણીનો પંચાયતના હસ્તક બક્ષિસ કરાર હેઠળ આપવા માટે અરજી કરેલ છે ગ્રામ પંચાયતમાં. અને આ દરેક સામાન્ય સભામાં આ અરજી પાસ અમુક સભ્યો દ્વારા પાસ થતી ન હતી અને ઠરાવ મતલબ પાસ થતો ન હતો. અને આ ઠરાવ પાસ કરવા માટે આજરોજ અમે ગ્રામ પંચાયતના સર્વ મતદાર ભાઈઓ, એટલે કે આદિવાસી વિસ્તારમાં ભાઈઓ બહેનો અને બીજા બધા મુસ્લિમ સમાજના ભાઈઓ બહેનો દ્વારા અમે સર્વસંમતિથી આજરોજ પાણી 124 નંબરના સર્વે નંબર ખેતરમાંથી પાણી લેવા માટે અમે સર્વસંમતિથી સહી કરેલ છે અને જેની કોપી અમે તલાટી કમ મંત્રીશ્રીને સુપ્રત કરેલ છે. અને